શબ્દ છે, આકાશથી આવ્યો. શબ્દથી વિવેકનો જન્મ થયો છે. તમે બોલો એક એક શબ્દ વિવેક હોવો જોઈએ. વાયુ, વાયુનો ગુણ, આકાશનો ગુણ શબ્દ, તો વાયુનો ગુણ સ્પર્શ છે. તમને પવન છે એની અનુભૂતિ થાય, દેખાય? દેખાય નહીં. સ્પર્શ એનો ગુણ છે. સહાનુભૂતિ. તેજ, તેજ છે એનો ગુણ છે રૂપ. વેદના. જલ, જલનો ગુણ છે રસ. જળ હંમેશા નિર્મળ હોવું જોઈએ. આપણને સ્વાદ આવે છે બધા, તીખોન, તુરોન, ગળ્યોન, મીઠોન. અને પૃથ્વી, ગંધ, એનો ગુણ છે ક્ષમા. પાંચ તત્વો, એની તન્માત્રા, એના ગુણ, આ પાંચ તત્વોનો આ પિંડ બન્યો. જગતનું સર્જન પાંચ તત્વોથી થયું. જે તત્વ જેમાંથી નીકળ્યું એ તત્વનો નિયમ છે કે અંતે એમાં એ ભળી જાય. હવે સાંભળો, આપણું વિજ્ઞાન એવું કહે છે કે પેલો ન્યૂટન ને સફરજન પડ્યું અને એને ગુરુત્વાકર્ષણનો નિયમ શોધ્યો. આ વિજ્ઞાન લખે છે. હવે આ નિયમ આપણું શાસ્ત્ર કહે છે કે આકાશ, વાયુ, તેજ, જલ અને પૃથ્વી, આમાંથી જે નીકળે એ અંતે એમાં ભળે. તમે બીજ ક્યાં વાવો છો? પૃથ્વી ઉપર. પછી આંબો વાવો, કેરી વાવો, સફરજન વાવો, બીજ વાવ્યું ક્યાં? પૃથ્વીમાં. એમાંથી વૃક્ષ થયું. પાણી ક્યાં પાયું? પૃથ્વીમાં. પછી એ વૃક્ષ થયું સફરજનનું, એના પર ફળ આવ્યું. એ રસ ક્યાંથી આવ્યો? પૃથ્વીમાંથી. એ રસથી ફળ બન્યું. તો જેમાંથી જે જન્મે અંતે એમાં ભળે, એની ગતિ એ બાજુ જ હોય. એટલે એ સફરજન ક્યાંથી પ્રગટ થયું? મૂળ તો તત્વ પૃથ્વીનું છે. તો એ એના પરથી તૂટે તો આવે ક્યાં? પૃથ્વી ઉપર. હવે ઓલો ઘરે સગવડ નહોતી, બહાર ગયેલો અને એક સફરજન પડ્યું અને આપણને ભણવાનું ચાલુ કરી દીધું. પેલા તો ભણવામાં કેવા કાવ્યો આવતા, ચારણ કન્યા. હા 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 ભણ્યા છીએ ને આપણે, હે ચારણ કન્યા આ ભણવામાં આવતું. ચારણ કન્યા ક્યાં ગઈ? કારણ કે ચારણ કન્યા ભણે તો આપણી દીકરી ચારણ કન્યા જેવી થાય ને. ભણવા જ ન દીધી તો એવી બહાદુર દીકરીઓ થાય. અને અત્યારે ભણાવે કેવું? એક શિક્ષક ભણાવતા હતા એટલે બોર્ડમાં લખ્યું, દીકરીઓ હતી, દીકરીઓને કે લખો, હું બહાદુર થઈશ, હું બહાદુર થઈશ. બધી દીકરીઓ ઊભી થઈ લખે હું બહાદુર થઈશ. એક દીકરી આવી અને એને લખ્યું હું બહાદુર છું.
થઈશ નહીં, હું બહાદુર છું. અને એ ઝાંસીની રાણી. આ લોહીના સંસ્કારો. ચારણ કન્યા ભણે તો દીકરીમાં ખુમારી આવે ને. કાઢી નાખ્યું. નહીતર પહેલા તો ભણવામાં કેવું આવતું, કેવા કાવ્યો આવતા. હે, આ તો હું જ તો પારણે પુત્રડાનો રડું રાખતો મુજને કોણ સાનો. આ ભણેલો છું હું. હવે આજ કાઢી નાખ્યું, પછી છોકરા મા બાપને ક્યાંથી રાખે? ખરેખર તો અભ્યાસક્રમ બદલવાની જરૂર છે. પણ મારો અર્થ કહેવાનો એ હતો, વિજ્ઞાન વિજ્ઞાન છે, ભણવું જોઈએ, ભણવાનો યોગ છે, પણ એકલું જીવિકાનું શિક્ષણ નહીં, જીવતરનું શિક્ષણ પણ હોવું જોઈએ. તો.